પહેલા બધા મિત્રોને મારા જય શ્રી રામ અને તાજી. હવે આજનો ટોપિક આપણો છે ચેસ વર્કઆઉટ, કે ચેસ બ્રોડ કેવી રીતના કરવી, કે ચેસ ફુલાવવા માટે કઈ રીતના કરવી. આજે આપણે એ વર્કઆઉટ કરશું. એના પહેલા તમારે છેલ્લા વિડીયોમાં મને બહુ કમેન્ટ આવી હતી કે ચેસ માટેનો વર્કઆઉટ મેકો. જો હવે તમે જીમમાં જાઓ છો એના પણ વર્કઆઉટ મેકીશ અને હોમ વર્કઆઉટ પણ મેકીશ, બંને વર્કઆઉટ મેકીશ. જો તમે ઘરે પણ વર્કઆઉટ કરી શકો છો અને જીમમાં જાઓ તો જીમમાં પણ વર્કઆઉટ કરી શકો છો. ઓકે, તો હવે આપણે જાજો સમય નહીં લઈએ અને વર્કઆઉટ ચાલુ કરશું. અને એ બીજી વાત એ તમને કહી દઉં કે ડાયટમાં તમારે કંટ્રોલ કરવાનું છે, જંક ફૂડ બંધ કરવાના છે, સ્વીટ બંધ કરી દેવાનું છે. ઓકે, તો હવે આપણે વર્કઆઉટ ચાલુ કરશું. તો વર્કઆઉટની પહેલા આપણે વોર્મઅપ કરવાનું છે. તો વોર્મઅપ કઈ રીતના કરશું? ચેસ્ટને ખોલવા માટે, ચેસ્ટના મસલ ખોલવા માટે આ રીતના કરવાનું છે. 10 થી 15 વખત આ રીતના કરશું. 10 થી 15 વખત આ રીતના કરશું. આ બેના ત્રણ ત્રણ સેટ લાગી જાય એટલે પુશઅપ મારવાના છે. પુશઅપ કઈ રીતના મારું છું તમને બતાવી દઉં છું. આવી જાઓ. પુશઅપ કઈ રીતના મારવાના છે? તમે લેડીઝ છો તો પણ વાંધો નથી, જેન્ટ્સ છો તો વાંધો નથી. જો પુશઅપ મારતા નથી આવડતું એના માટેનું છે આ પુશઅપ કઈ રીતના મારવાના છે. હવે તમારે પુશઅપ નથી આવડતા તો તમારે પગના ઘૂંટણ આવી રીતના રાખવાના છે અને હાથ આ રીતના રાખવાના છે. હવે બોડી ટાઈટ, સીધું નીચે આવવાનું છે, ધીરે ધીરેથી ઉપર ખેંચવાનું, ચેસ્ટને પ્રેસ કરો, બ્રીથ આઉટ કરવાનું છે, અપ, બ્રીથ આઉટ, નીચે, અપ, બ્રીથ આઉટ. આ રીતના તમારે ધીરે ધીરે મારવાના છે અને 10 થી 15 રેપિટેશન મારવાના. અને શરૂઆતમાં તમે 10 રેપિટેશન મારી શકો છો, એના પછી તમારે આવતું જાય તો તમે મારી શકો છો. હવે આમાં તમારે ઓલરેડી તમારે 4 થી 5 સેટ મારવાના છે, કેમ કે આપણે ખાલી પુશઅપ ઉપર ફોકસ કરવાનું છે એટલા માટે 3 થી 4 મારી જાઓ, 3 થી 4 સેટ મારી લ્યો. એના પછી તમે જે પુશઅપ આવડે છે એની વાત છે કે આવડે છે એને કઈ રીતના મારવાના છે. આવડે છે એની રીતના પગ આવી રીતના કરીને, આ રીતના કરીને બોડી નીચે નીચે આવે, હોલ્ડ કરવાનો, ઉપર, નીચે આવે, હોલ્ડ કરવાનો, ઉપર, નીચે આવે, હોલ્ડ કરવાનો, ઉપર, આવી રીતના. ઓકે, 1 2 3 4 5 6 7 8 9 10. આના તમારે જેને બિગનર છે એને ઘૂંટણ ઉપર મારવાના છે, જેને પુશઅપ મારતા આવડે છે કમ્પ્લીટ એને તમારે 4 થી 5 સેટ મારવાના છે કમ્પ્લીટ આવી રીતના. હવે તમે માનો કે તમે ગાર્ડનમાં છો, ગાર્ડનમાં તમારી પાસે કોઈ પણ વસ્તુ નથી, ઇક્વિપમેન્ટ, જીમની વસ્તુ, તો તમારે શું કરવાનું? કોઈ પણ પથ્થર કે બે ઈંટ લેવાની છે. હું ડમ્બલ લઉં છું, તમારે ઈંટ લેવાની છે. ઓકે, હવે માનો આ તમારી બે ઈંટ છે, નીચે સૂઈ જવાનું છે ફ્લોર પર, આવી રીતના ઈંટ રાખવાની છે, સ્લો નીચે લેવાનું છે, ચેસ્ટ ટાઈટ, ઉપર, સ્લો નીચે, ઉપર. આના પણ તમારે 10-10 શરૂઆતમાં રેપિટેશન મારવાના, પણ ધીરે ધીરે વજન વધારતો જવાનો છે અને રેપિટેશન વધારવાનું. આ સેટ થઈ જાય પછી ઈંટને ભેગી કરવાની છે અને આ રીતના મારવાનું, નીચે અપ, નીચે up, down up, down up. આના પણ તમારે 10 થી 15 રેપિટેશન મારવાના છે. આ થઈ જાય એટલે ઈંટ પકડવાની છે, સાઈડ મારવાની. 1 2, 3, 4, 5. આ રીતના પણ તમારે 3 થી 4 રેપિટેશન, 3 થી 4, આવી રીતના તમારે 3 થી 4 સેટ મારવાના છે. ઓલરેડી 20-20 રેપિટેશન મારવાના છે. ઓકે, આ બધી વસ્તુ થઈ જાય. હવે હું તમને બતાવું છું કે જીમમાં વર્કઆઉટ કરવા માટે, જીમ જે જાય છે એના માટે વર્કઆઉટ ગ્રોથ કરવી હોય ચેસ્ટ, તો જીમમાં વર્કઆઉટ કરવા માટે વર્કઆઉટ બતાવું છું. હવે તમારે જીમમાં વર્કઆઉટ કરવો છે, બરાબર? તો જીમમાં તમે તમારા અકોર્ડિંગ વેટ લઈ શકો છો. હવે મેં લીધા છે 15-15 કિલોના ડમ્બલ, પેલો સેટ મારું છું એટલે, અને મારે તો વેટ વધારે લઈ શકું છું હું, પણ તમે તમારી રીતના વેટ લઈ શકો છો. અને તમે જો જીમ જોઈન કરી શકો છો તો જીમમાં પણ તમે વર્કઆઉટ કરો અને તમે મને કમેન્ટ કરો કે તમે પૂરેપૂરો જીમ વીડિયો જોઈએ છે વર્કઆઉટ, તો મને કમેન્ટ કરવાની છે કે મારે બધા વર્કઆઉટ, બધા બોડી પાર્ટના વર્કઆઉટ જોઈએ છે, તો હું આખી સિરીઝ બનાવી આપીશ. હવે તમારે જુઓ કે કઈ રીતના મારવાનું છે. નીચે આવીને આવી રીતના ડમ્બલ રાખીને ઉપર અપ, ધીરેથી ઉપર લાવવાનું છે, ધીરે નીચે લાવવાનું છે. ખોટી ઉતાવળ કરવાની નથી, મસલને સ્ટ્રેચ આપવાનું નથી વધારે પડતું. સ્લો નીચે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ તમારે 10 રેપિટેશન પતી જાય. જીમમાં તમે વર્કઆઉટ કરો છો, તમારે 10 રેપિટેશન પતી જાય પછી તમારે મારવાનું છે ઓલ ઓવર 4 સેટ. આના પછી જાવ બીજા વર્કઆઉટમાં કે બટરફ્લાય મારવાનું છે. મશીન છે, આ બટરફ્લાય ઉપર કેવી રીતના મારવાનું છે જોઈ લો તમે. આ રીતના લાવવાનું છે, ચેસ્ટ ટાઈટ, ચેસ્ટ પર તમે ફોકસ કરો કે કઈ રીતના આવે છે. જુઓ, સ્લો, ધીરે છે આગળ, ધીરું નીચે લાવવાનું, પાછળ લાવવાનું છે, ધીરે ધીરે આગળ લાવવાનું છે, હોલ્ડ કરવાનો છે અને ચેસ્ટ દબાવવાની છે. ઓકે, પાછળ ધીરે ધીરે, સ્લો, વેરી ગુડ. આ રીતના તમારે 10 થી 15 રેપિટેશન મારવાના છે અને 4 સેટ મારવાના છે. આના પછી જાવું આપણે ત્રીજા વર્કઆઉટમાં. વજન તમારી રીતના લેજો, બહુ ખોટો વજન લેવાની જરૂર નથી. તમે તમારી રીતના વજન લઈને મારવાનું છે. આ જે ત્રીજો સેટ જે કઈ રીતના મારવાનો, જુઓ, આ રીતના લાવીને પૂરું ઉપર લાવવાનું છે, અપ ડાઉન ડાઉન અપ, પૂરું ઉપર ખેંચવાનું છે. ધીરે ધીરે મસલને લાવીને ચેસ્ટ દબાવવાની છે, જે તમારી ચેસ્ટ ગ્રોથ પણ થશે, તમારી ચેસ્ટ ફૂલાવવામાં પણ સારું પડશે. શ્વાસ અંદર લેવાનો, આ રીતના મારવાનું છે તમારે 10 થી 15 રેપિટેશન, ઓલ ઓવર 4 સેટ. આના પછી લાસ્ટ સેટ છે જે ફૂલ ડાઉન મારવાનું છે. એના પછી થોડી વાત કરશું આપણે ડાયટ ઉપર કે ડાયટ કેવી રીતના કરશો તો તમારી ચેસ્ટ વધારે ગ્રોથ થશે. સેટ છે જે જીમમાં વર્કઆઉટ કરે છે કે નવી જીમ જેને કોઈ જોઈન્ટ કરવી છે એના માટેનો લાસ્ટ સેટ છે. આને કહેવાય છે ફૂલ ડાઉન. ઓકે, કઈ રીતના મારવાનું છે જોઈ લો. આવી રીતના લાવીને નીચે જવાનું છે, પૂરા હાથ સીધા અપ, વેરી ગુડ. હાથ સીધા રાખવાના છે, નીચે લઈ જાઓ ધીમે ધીમે, અપ લાવીને એર બહાર કાઢો. શ્વાસ લેવાનો છે નાકથી, શ્વાસ છોડવાનો છે મોઢામાંથી.
આ રીતના તમારે 15થી 20 રેપિટેશન મારવાના છે અને ઓલ ઓવર 3 સેટ. ઓકે, આના પછી આપણે વાત કરીશું ડાયટની કે હવે ડાયટમાં શું લેવું જોઈએ. હવે ડાયટમાં તમારે હાઈ પ્રોટીન લેવાનું છે અને હું પૂરો વીડિયો ડાયટનો તમને આના પછીનો વીડિયો પૂરો ડાયટનો વીડિયો હું તમને મેકી દઈશ કે તમને ડાયટના ઇઝી પડે. ઓકે, હવે જો આવી જ રીતના તમને વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે શેર કરવાનો છે. જેને ચેસ ફુલાવતા નથી આવડતું કે ચેસ વધતી નથી એના માટે આ વર્કઆઉટ બહુ સારો છે. આ તમે રનિંગ કરીને પણ વર્કઆઉટ કરી શકો છો કે રનિંગ પહેલાં પણ વર્કઆઉટ કરી શકો છો. વોર્મઅપ કરવું બહુ જરૂરી છે, પહેલાં વોર્મઅપ કરવાનું છે, વોર્મઅપ ભૂલવાનું નથી. હવે તમને આ વીડિયો પસંદ આવ્યો છે તો કમેન્ટ કરવાની છે, લાઇક કરવાની છે, સબસ્ક્રાઇબ કરવાનું છે અને સબસ્ક્રાઇબની બાજુમાં બેલ આઇકન દબાય છે એ દબાવવાનું છે કે જેથી હું તમને ગમે ત્યારે હું વીડિયો મેકીશ તો પહેલાં તમારી પાસે વીડિયો પહોંચશે, બાકી અધર પાસે પહોંચશે. તો તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મળશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ભાઈઓ અને બહેનોને જય શ્રી રામ.